નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નીતીશ લાલણે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી પરિવર્તનના જનાદેશનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સવારે ભુજ એરપોર્ટ ખાતે રાજકોટના પૂર્વ ધારાસભ્ય શ્રી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ સાથે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા અને હાથ સે હાથ જોડોની ટીમના ડોક્ટર શૈલેષ જોશી અને જિલ્લા પ્રમુખ ધનજીભાઈ ફફલ સહિતની ટીમ દ્વારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હવાઈ માર્ગે ભુજ પહોંચેલા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભુજના ગણેશનગર સ્થિત વડવાડા ચા ખાતે ચા પાર્ટી કરવા શક્તિસિંહ ગોહિલને લોકો દ્વારા ભારે સમર્થન જોવા મળ્યું હતું. ત્યારબાદ વાગડ બે ચોવીસી ખાતે ઢોલના નગારે પ્રદેશ પ્રમુખ અને લોકસભાના ઉમેદવાર નીતિશ લાલણનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિજય વિશ્વાસ સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીએ કોંગ્રેસ પાર્ટીમાં નવો ઉત્સાહ ઊભો કર્યો હતો. દીપ પ્રાગટ્ય બાદ દલિત સેનાના અશોક ગેલા, જયવીરસિંહ જાડેજા, નૌશાદભાઈ શેખ કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારબાદ વિજય મુહૂર્તે ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર નીતિશ લાલણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તેમની સાથે જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ, આદમભાઈ ચાકી, વી કે હુંબલ, ભચુભાઈ અરેઠિયા, નવલસિંહ જાડેજા, અમીર અલી લોઢિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ અહીંયા કલેક્ટર કચેરી ખાતે મારી ઉમેદવારી ઉમેદવારી ફોર્મ ભરેલું છે અને આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને કચ્છની પ્રજા અમને પૂરેપૂરો વિશ્વાસ છે, આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના કચ્છની પ્રજા મને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને દિલ્હીમાં અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.
પહેલાં તો કચ્છી માડુઓનો, કચ્છના મારા વહાલા ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આ કચ્છે મને પ્રેમ, આશીર્વાદ અને સમર્થન ખૂબ આપ્યું છે. ત્યારે આજે હું સૌનો હૃદયપૂર્વક ફરી આભાર માનું છું. અમારા ઉમેદવાર નીતિશભાઈ લાલન એ ખૂબ ખૂબ સેવાભાવી, ઉત્સાહી છે, માતંગ છે અને સેવાની ભાવનાની સાધના સાથે યુવાન ઉત્સાહી વ્યક્તિ કામ કરે છે. આપણે જોયું કે ખૂબ બહોળી સંખ્યામાં તમામ નેતાઓ, કાર્યકર્તાઓ અને મતદાતાઓ ઉપસ્થિત રહ્યા છે. આપણે કચ્છની કેપિટલ એટલે કે રાજધાની કહેવાય એવા ભુજમાં જે છીએ અને ભુજમાં પણ પીવાના પાણી માટે લોકોએ ટળવળવું પડે, પાણી નહીં મળવાના કારણે કોઈ આત્મહત્યા કરવી પડે, પાણી નહીં હોવાના કારણે કોઈ અધિકારીઓ ઉપર હુમલા થાય, એટલી તકલીફ પેદા થઈ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવા માટે મતદાતાઓ પૂરો પ્રયાસ કરે. અમારો યુવાન સાથી નીતિશ માતંગ એ ચૂંટાશે, એ જનસેવા કરશે. એક સકારાત્મક એજન્ડા કોંગ્રેસનો છે, જેને સૌ સાથ સમર્થન આપે એવી વિનંતી કરું છું. કોઈ પણ રાજકીય વ્યક્તિએ બોલતા પહેલાં ખૂબ વિચાર કરવો જોઈએ. હકીકત એ જ કે અહંકારમાં આવેલી ભારતીય જનતા પાર્ટીના ત્યાંના ઉમેદવાર રૂપાલા, એમણે વાણીવિલાસ કર્યો. કોઈ ભૂલ નહીં પણ ગુનો થાય એવી પ્રકારની એમનો વાણીવિલાસ હતો. દેશના રાજા મહારાજાઓએ, જેમાં તમામ જ્ઞાતિના લગભગ હતા, એ રાજા મહારાજાઓએ જરૂર પડે ગૌમાતા માટે, પોતાના રાજ્યની સુરક્ષા માટે, આપણી ભૂમિની સુરક્ષા માટે બલિદાનો આપ્યા. ગામે ગામ એમના પાળિયાઓ છે અને કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બેન, બેટી, દીકરીનો અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. વાણી વિલાસ કરીને જે કહ્યું એનાથી સમગ્ર દેશની દીકરીઓનું, માતાઓ બહેનોનું અપમાન એમણે કર્યું છે અને એ કારણે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મનો એના સામે આક્રોશ છે. પણ ભાજપને અહંકાર છે કે ભલેને જે કરવું હોય એ કરો, અમે તો જીતી જ જવાના છીએ. ત્યારે મારે કહેવું છે કે લોકશાહીમાં લોકો મહાન છે, દેશની જનતા, ગુજરાતની જનતા મહાન છે અને આ અહંકારને ગુજરાતની જનતા જરૂર તોડશે. ભારતીય જનતા પાર્ટીએ જે અહંકારથી વલણ અપનાવ્યું છે એના સામે તમામ જ્ઞાતિઓનો વિરોધ છે અને એ વિરોધનો ભોગ એ ચૂંટણીની પ્રક્રિયામાં જોવા મળશે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.